હે ઘોર અંધારી રે રાતલડીમાં નિશિરા સરસવાર, હે રમજો રમજો રે માવલડી તમે રમજો આખી રાત. વાહ, મારા બેટા સોડા ગવાર બહુ સારા આવ્યા હો. આજ તો લુખા સોડાનું ક્યાંક કરવું છે. અરે રોજડા ગળી જાય છે અને સોડા સોડા ખાઈ જાય છે.
આજ તો તીખા દાગે જઈને તીખા કેવું છે, આજ તો હું શેરમાં ગયો તો બહુ ખીજવાડ બહુ ખીજવાડ બહુ. તીખા ખાટલો તો ખાલી પડ્યો. તીખા દઉં ઘરમાં હશે, ઘરમાં. તીખા દઉં તીખા
એવું ભે ખોડે રે રમજો રમજો રાસ.
તીખા દા
પાછો આવ્યો આ મોળો, મારો હારો મોળો.
તીખા દઉં ચાલ
એ મોળા, એ અહીંયા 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 વૈયા ખેતરમાં.
ખેતરમાં.
હા વૈયા.
એટલે ના હું કપામાં હાલો આવું.
મારો હારો મોળો આવી ગયો, માથાનો દુખાવો. આય મોળા, એટલે સાંભળી ગયો મારા બેટો.
તીખા માથાનો દુખાવો પાછો.
આય આય મોળા, તને નોઠો કેતો બે મોળા.
આ તો એક તમને હારું વાત કરવા આવી, તમે કહો કે માથાનો દુખાવો.
ના ના મોળા, તારે આવતું જવું મને ગામના સમાચાર મળતા રહે મોળા.
એ હાટું તો આવું તમને કેવા કાલ નતો કઈ ગયો કે નોતા જોવા જાય તો હું તમને કેવા આવી છે.
હા હા હા, બોલ બોલ, શું છે નવીનમાં?
પછી આજ હું નોતા જવા નતો ગયો, હું ઓલો શહેરમાં ભાઈબંધો દોસ્તારો જતા બધા, તો મને કેલા હાલને તારે આવવું હોય તો મો આવી કે તે એ દાંડિયા રસનો પ્રોગ્રામ જોવા લઈ ગયા એટલે શહેરમાં ગયા હતા.
તો હવ હવ હે શહેરમાં પહોંચ્યા?
હું તો
વાહ મોળા વાહ, તમારે જલસા હો મોળા. શું હતું આપણા શહેરમાં નવીનમાં?
અરે તીખાદા હું તમને વાત કરું, અરે અરે ડાન્સ નો પ્રોગ્રામ હતો અને ઓલું આપણે આખું ગ્રાઉન્ડ આવે, ગ્રાઉન્ડ મોટું, તમે નહીં જોયું હોય?
હે હે ઓહો હો, ના હોય કોઈ દી નહીં.
જોયું કોઈ? તો પછી તમે તમને કીધું મારે આવજો એમ, પણ તમે આવો નહીં.
પણ મોળા હું કબૂતરમાં કાગડો ભળું નહીં મોળા.
હા એ વાત હે. અને આ મોટું જબર ગ્રાઉન્ડ હતું અને એક લેટ રેડીશું છોકરીઓ
હે ઓહો હો હો, હું એટલે જ નું આવું મોળા, મારથી કોકને ઘા થઈ જાય પછી પાછું ડબા ડબી થાય.
ભેંસના અંદર જવા ન દે. આપણે જેવા છોકરા ભેંસમાં તમને નહીં ખબર પડે, આમ બુઢા ના ખબર પડે. આપણે જેવા છોકરા હોય ને એના અંદર જવા ન દે.
તો કોને જવાનું?
એમાં પાસ કઢાવવો પડે, એનો કાર્ડ આવે, card, હા ration card જેવું કાર્ડ આવે, એ કઢાવવું પડે.
પાસ card card ration card જેવું. હો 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 હા હા
એ ભાઈબંધો આગળ હતું, મારી પાસે હતું નહીં, તો એ મને લઈ જાય.
હો હે
અને અંદર આમ તમને રોનક એટલે આમ બીજી ભાઈ તમને આમ એમ લાગે ઓહો સ્વર્ગમાં આવી ગયો, સ્વર્ગમાં.
ફરક જેવું લાગે એવું ને શું મળે?
અરે તમને અરે કહું તો છું એકલી છોકરીઓ અને ગરબા લેતી હોય, ડાન્સ પ્રોગ્રામ, આમ સક્કડું હોય મોટું જબરું આમ.
હમ
આ તમારું ખેતર છે ને, અવળું ખેતર જેખું
હા, અવડું મોટું સકડું સર્કલ સકડું બનાવેલું, એમાં બધા રમે.
સર્કલ સર્કલ સર્કલ, હા સકડું નહીં, સર્કલ આવે, સર્કલ, હા ગોળ સર્કલ આવે.
તો સર્કલ ગોળ ને તો એ સકડું જ છું મોટા ગોળ તો સકડું જ હોય ને.
હા એટલે આને આ ડોહાને આ હું સમજાવાય એટલે આ સકડું નહીં એને ઓલા આપડે ગીત તમને ખબર, ઓલો જૂનો ગરબો છે, સરર સરર મારું છકડોળ છલે છલે.
તો પછી એમાં હું હવ ચકા ચૂ ચી ચી ચકા ચૂ ચી ચી ચાલે, આજે ગવાર અને ભીંડો કાલે.
આઈ આઈ એમ જેમ સકડ આઈ કાલે નહીં, આજે રોકડા ને ઉધાર કાલે, એવું આવે.
એવું છે. અમારા જમાનામાં કેવું છે ખબર છે?
હા
ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચૂ ચકા ચૂ ચી ચી ચકા ચૂ ચી ચી ચાલે.
એમ જેમ ઈ સકડું કેવું, તમે વિડીયો જોયો હશે એને, એમ જેમ મોટું કેવું ગ્રાઉન્ડ આવે એવું હતું બોલો.
હા,
અને આમ જોડી શું શું કર્યું મોજ.
ઈ મારે ખોટું પડે, તું હરી ફરીને એવી વાતો કરે ને એટલે પછી મારે ન બોલવાનું બોલાય જાય છે મોડા. હા બોલી એટલી તું તો હા ભાઈ, એ હાવ એટલે હાવ ખોટી રૂઢી હાલે છે આપણે.
પણ હા બહુ આ તો તમારી પાસે આવું બોલો બોલો.
અમને તો ને ભોળા, આપણી દીકરીઓને ભોળવી ફસાવી અને પછી એની હારે છે ને ખરાબ કરવામાં આવે છે, પણ દીકરીઓને એના મા બાપ સમજતા નથી.
હા
આની તૈયારી બે મહિના અગાઉ શરૂ થઈ જાય, તને ખબર છે?
ના ના.
હું તને સમજાવું કઈ રીતે કે આપણે નોરતામાં હજી નવરાત્રીમાં બે મહિનાની વાર હોય ત્યાં જ તે પછી નોરતા શીખવાના બાને, ગરબા શીખવાના બાને ક્લાસીસ ખોલવામાં આવે.
હા કઈ રીતે?
દીકરીઓ ના જાય શીખે, એમાં છોકરાય ભેગા હોય ને દીકરીઓ ભેગી હોય ને બાયું બધું ભેગું હોય.
હમ
અને પછી ગરબા શીખવાના બાને નવા નવા મિત્રો થાય. આપણી દીકરી કોઈને ઓળખતી ન હોય, બરાબર?
હા
પછી ન્યા જાય એટલે નવા નવા મિત્રો થાય, એમાંથી અમુક સારા હોય, અમુક મોડા હોય.
હા હા
આપણે બધાને ખરાબ નથી કહેતા, પણ અમુક મોડા હોય. આપણી દીકરીને બહોલાવી ફોસલાવી અને પછી એની હારે મિત્રતા કરે, ભાઈબંધી કરે, પછી કંઈક ખાવા લઈ જાય, કંઈક પીવરાવા લઈ જાય, ફિલ્મો જોવા લઈ જાય.
હા હા હા
અને આપણી દીકરી ભોળી હોય, કોઈ દી શેર ભાળ્યું ન હોય, ભોળવાઈ જાય. પછી એને ફસાવી અને આપણી દીકરીને ભગાડવાના કાર્ય થાય. એટલે મારું કહેવાનો મતલબ એ છે, આ બધું બંધ થવું જોઈએ મોડા, આનું હાલે.
એવું હોય તે આ શું કયો છો?
હાવ આનું હાલે. આનું પરિણામ તને ક્યારે ખબર પડશે ખબર મોડા?
હા હા
આ નોરતા પતશે ને પછી તું મારી પાસે આવજે, તને દાખલા નવા નવા હું દઈશ.
એમ હું જોવા જવાનો છું આજે તે
હવ તો જોઈ લેજે મોડા, આ તીખો બોલ્યો એમાંથી એટલોય ફેર પડે ને તો તીખો એની મૂછું મુંડાવી નાખે હો મોડા.
હા
અમારા ગઢિયાઓ તમારે સાંભળવું ક્યાં?
એ હારું તીખા, તમે આ ખેતરમાં બળ કર્યા કરો અને હું જો જાઉં છું. આજ ત્રીજું નોરતું થઈ ગયું છે, મારે આ જોવા જવાનું છે.
પાછું જોવા જવાનું?
મારે આજ ગયો તો ત્યાં જ જવાનું છે, મને બહુ મજા આવી.
વાહ, તો જોજે, પણ મારી વાત યાદ રાખજે હો.
હું હા એ વાત યાદ રાખી, પણ હું જોઈશ અને આજ તમને હું કહીશ કે શું શું નહોતું શું કઈ એવું.
મેં તને સમજાવ્યું ને.
બરાબર છે? હું જાઉં હવે.
સારું હાલો નીકળો.
ડોહાને સમજાવવાના ઓલા ગધેડા સમજાવ બે હરખું ત્યાં ન કાંઈ હોય. હા એ તીખા, હું જાઉં હો.
એ રામ રામ.
એ રામ રામ, આવજો.
હા નીકળો. મારા હારા આ મોળો જ્યારે આવે ત્યારે મારું મોઢું મોળું કરીને મુજવા લાગે. નવું નવું કહીને મારથી ન બોલવાનું બોલાય જાય. બાકી હું શું છે આ અત્યારની વેદા હું કરવા થઈ બેઠી કાંઈ ખબર નથી પડી. હે માતાજી, તું તો આ લોકોને સદબુદ્ધિ દે. જય માતાજી. જો તમને આ વિડીયોથી કાંઈક જાણવા મળ્યું હોય તો જીવનમાં ઉતારજો. જય માતાજી.